કામ જ નથી થતું. કોઈને બી કહીએ, આપણે ચીફ ઓફિસર પાસે જઈએ, થઈ જશે, પ્રમુખ પાસે જઈએ, થઈ જશે, આગળ શું? કશું જ નહીં. અમે આરસીએમ સુધી લેટર લખ્યા, રજૂઆતો કરી, ગાંધીનગર ગયા. સાહેબ, એક એક મેટર માટે 18 18 વખત ગાંધીનગર ગયા, કોઈ નિરાકરણ જ નથી આવતું. એટલે અમે તમને એવી રજૂઆત કરી છે કે તમારી હાજરીમાં આરસીએમ મેડમને મળો ને તો સારું.
આમાં હવે તમે એક જ ભાઈ, એક વાક્ય, એક તમારી વાત સાથે હું સંમત છું. એટલે કહેવાનો મતલબ શું છે, કૂવામાં હોય તો અવારા કરે.
બરાબર.
એકચ્યુઅલી ખરેખર અમારે જે વસ્તુના પર તમને એટલા માટે કે અમુક વસ્તુ પોલિસી લેવલના પેપરની જે વાત હતી, એટલે અમુક મહેકમના પેપર હવે સરકારના નિયમ મુજબ 10 વર્ષે કેલેન્ડર મુજબ છે તે ભરતી થાય. પ્રક્રિયા હવે એ શરૂ થઈ છે. દાખલા તરીકે પટાવાળા હોય, કારકુન હોય, દાખલા તરીકે સફાઈ કામદારો હોય, આ વસ્તુના એક છે તે વસ્તુના પર ભરતીના અનુસંધાનમાં જ્યાં જ્યાં જગ્યાઓ જે જગ્યાના પેપર છે તે ખાલી છે એનું ઓર્ડિનેશન કરી અને આ વાત ચર્ચાના મહેકમના પેપર.
બરાબર, એક મુદ્દો.
બીજી વસ્તુ એ કે સરકારના પેપર દાખલા તરીકે ગોધરા શહેરની અંદર નગર તો હતું, બાકીના 6 ગામો જે છે એ 6 ગામો નગરપાલિકામાં સમાવેશ છે.
બરાબર
નગરપાલિકામાં સમાવેશ કર્યો એટલે એ જે 40,000ની વસ્તીના અનુસંધાનમાં સ્ટાફ જોઈએ, એના અનુસંધાનમાં એની નાણાકીય જોગવાઈઓ, સ્ટ્રીટ લાઇટ કરવું હોય તો લાઇન નાખવી પડે, પાણીના પેપરની સાથે.
બરાબર.
એટલે એ અત્યારે અમારી જે 6 ગામોના પેપરની ભરપટન યોજના એ અને એના પાણીના વ્યવસ્થાના ભાગરૂપે છે તે વસ્તુના પર એ સરકારશ્રી અમને
એક વાત આને આનું અનુસંધાનમાં અમારા નગરપાલિકાના બોર્ડમાં આ વસ્તુનો વિરોધ એટલે થયેલો કે આપણે ગોધરા શહેરમાં જ પરિસ્થિતિને કંટ્રોલ નથી કરી શકતા, તો આપણે આ 6 ગ્રામ પંચાયતોને કેમ આવરી લેવા?
જે એ નથી કરી શક્યા એ હા, પણ એ તમે મારી વાત
આ 1.5 વર્ષ પહેલાની વાત છે સાહેબ,
એનો નિકાલ થાય યોગ્ય એના બાબત બાબતની મુદ્દાની ચર્ચા.
એના માટે જ આ મહેકમનો
આ 1.5 વર્ષ
સાહેબ,
મારી વાત,
જૂની વાત.
વિસર્જનના અંદર રોડ નથી.
અચ્છા,
20 વર્ષમાં
અરે ભાઈ, તમે
20 વર્ષમાં પહેલી જ વખત, પહેલી વખત સાહેબ,
વિસર્જનમાં રોડ નથી બનાવ્યો.
મારી વાત સાંભળો,
તમે કેટલા વર્ષથી અમારા છો,
વિસર્જનમાં.
વાત મારી હું એ જ કહું છું.
કેટલા વર્ષથી ધારાસભ્ય તરીકે છો? 20 વર્ષમાં પહેલી વખત એવું થયું કે જ્યાં એક ખાડો પૂરવામાં ના આવ્યો, જ્યાં એક રસ્તો બનાવવામાં ના આવ્યો. પહેલી જ વખત આ વિસર્જનની શોભાયાત્રા એવી થઈ કે જેમાં રોડ રસ્તા કોઈ પણ હિસાબે રિપેરિંગ ના થયા, કશું જ ના થયું અને બધાને તકલીફો પડી. કેટલી ગાડીઓ ચાલુ વિસર્જનમાં બંધ પડી.
જાબીરભાઈ, એક મિનિટ સાહેબ, એકલા પશ્ચિમ વિસ્તારમાં સાહેબ,
એ બાબતના બધા જ મુદ્દા લઈને જ મિટિંગમાં એને વાત થઈ છે કે જલ્દીથી જલ્દી એના પર
નહીં, હું એ જ કહેવા
પશ્ચિમ વિસ્તારમાં સાહેબ
આ લોકો પશ્ચિમ
માંગુ છું.
એટલો પ્રોબ્લેમ નથી, આખા આખા શહેરમાં.
વિસ્તારને તો એ રીતે જુએ છે કે જાણે અમે અલગ અલગ જ એરિયામાંથી આવેલા.
જાબીરભાઈ, ઓ જાબીરભાઈ, આખા ગોધરામાં સાહેબ પરિસ્થિતિ ખરાબ છે.
અચ્છા, મારી વાત સાંભળો તમે. અમે અત્યારે નગરપાલિકા ગોધરાની અંદર આ દાખલા તરીકે રોડના કામ કરવા માટે, સેનેટરી ઇન્સ્પેક્ટરો માટે હાલ કેટલી જગ્યા ખાલી છે એ તમને ખબર નથી, અમને ખબર છે.
હા,
એટલે એ મહેકમ માણસો હોય તો કામ કરે ને.
બરાબર. તો ક્યાર સુધી આ બધું સ્ટેબલ થાય સાહેબ?
હા, પણ એટલે એ વસ્તુના એ પર એની જ વાત કરવા એની જ વાત કરવાની, કઈ વાંધો ઊભા છે, એની જ વાત કરવા માટે આ બધી વસ્તુના ઉપર સરકાર લેવલે જેની અધિકારીઓ, મારી વાત સાંભળો, અત્યારે સીઓ છે તો સીઓના પેપર એને કોઈ પાવર્સ નથી, તો આ ચર્ચાના પેપર આરસીએમમાં કરી, આરસીએમ અમારી વાત સાંભળી.
સાહેબ, હા,
હવે વસ્તુ સવાલ અત્યાર સુધીના પેપર નગરપાલિકાના પેપર જે કંઈ પ્રશ્નો હતા એ કલેક્ટર લેવલ કરતા, એટલે આપણે ગટરના પેપર પાણી આવતું હોય, ઉભરાતું હોય, અગર નળ કનેક્શન તૂટી ગયું હોય તો એ વસ્તુના પર સાથે આપણે સભ્યને કહીએ, સભ્ય સાથે સીઓને કહીએ, એટલે એ વસ્તુના પર ગંભીર જે વસ્તુના પર વરસાદી પાણીના નિકાલની વાત છે તો આ પણ એટલે એ મૂળ હકીકતમાં ચોમાસામાં આ એક ગોધરા એકલું નહીં, ગોધરાની પંચાયતના પંચમહાલની નગરપાલિકા સિવાય આજે મોટા ભાગના શહેરોમાં વધારે વરસાદના કારણે કુદરતી આફત છે, એટલે એને થતો સમય થોડો લાગે છે વરસાદના કારણે.
બરાબર. નથી થયું આ વખતે કશું જ કામ એનાથી. હા,
હવે સવાલ એટલો છે કે મૂળ સવાલ એ છે કે મને દાખલા તરીકે ગોધરા શહેરની અંદર શહેરી વિકાસમાં 10 કરોડની 100 કરોડની ગ્રાન્ટ આપી, પણ હવે ગ્રાન્ટના પેપર એનો ટેન્ડર કરવાવાળો, એનો અમલ કરવાવાળો, ટેન્ડરને પેપર છે જેને એ કર્યું હોય ચકાસણીવાળો, એના સર્વેરો, આ વસ્તુના ઉપર જેમ જેમ 58 વર્ષની ઉંમર થાય છે એમ આજે દાખલા તરીકે સફાઈ કામદારો બી રિટાયર થયા. હા, બરાબર છે.
બરાબર.
હવે હા, એટલે આ 40 કામદારોના પેપર જે વસ્તુ છે એના માટે પણ છે તે સરકારની મંજૂરી લેવી પડે.
આવી ભરતી નથી થતી.
જે મહેકમ છે એ મહેકમની લિમિટેશન આવી ગઈ છે, પણ આ જેમ જેમ રિટાયર થાય છે એમ સરકારનો નિયમ છે. આ બધા પ્રશ્નો જે હતા,
તમારા બધા જ જવાબ વેલિડ છે, પણ આ બધું ક્યાં સુધી? આ બધું ક્યાં સુધી?
હા, પણ એ છે,
આ ચીફ ઓફિસરને ખાલી એટલું તમે પૂછ્યા કે તમે સભ્યનું શું સાંભળ્યું છે?
હા, પણ હવે એની બી વ્યવસ્થા થાય.
સાહેબ, ધારાસભ્ય અને સાંસદ સભ્ય નગરપાલિકાને નગરપાલિકાના
વાત તમારી હવે આ વાત જે છે, કોઈ કર્મચારીના પેપર છે તે સીઓ હોય કે કારકુન હોય કે જે આકારણીના પેપરનો સાથે વસૂલાત કરતો હોય, એ કર્મચારીઓના અનુસંધાનમાં એનું રિવ્યુના પેપર જે વસૂલ, એટલે આ પ્રશ્ન આપણે અત્યાર સુધી નતા આવતા. એનું કારણ શું કે જે તે વખતે કલેક્ટરના અંડરમાં નગરપાલિકા, અમે બી ધારાસભ્યો દાખલા તરીકે મોટો પ્રશ્ન હોય તો આરસીએમના પેપર જે વસ્તુ છે, અહીં તો કલેક્ટર જે સ્થાનિક લેવલ પર હતા તો અમે 5 વાગે જઈએ ને 6 વાગે જઈએ, એટલે અમે દર 3 મહિને નહીં પણ 2 મહિને છે તે જેમ સંકલનની મિટિંગ મળે છે એમ આરસીએમના અધિકારીઓ અહીંયા મિટિંગમાં આવશે અને એના ઉપરનું સુપરવિઝનના પેપર છે તે ત્યાંથી માણસ.
બરાબર, બરાબર.
એટલે હવે ટૂંકમાં ગઈ ગુજરીને મારવાડી કરી ભૂલી જાઓ.
ભૂલી.